નમસ્કાર, આપ જોઈ રહ્યા છો P R twenty four crime alert news. અમદાવાદના બાપુનગર પોલીસ સ્ટેશનમાં ફરજ બજાવતો પોલીસ કોન્સ્ટેબલ લાંચની માંગણી કરતા એન્ટી કરપ્શન બ્યુરોના હાથે રંગેહાથ ઝડપાઈ ગયો છે, જેમાં બાપુનગર પોલીસ સ્ટેશનના કોન્સ્ટેબલ સહદેવસિંહ પલાણિયાએ બાપુનગર વિસ્તારમાં થયેલ એક લૂંટના બનાવમાં વપરાયેલી એક ઓટો રિક્ષા જપ્ત કરી હતી અને આ ઓટો રિક્ષા છોડાવવા માટે રિક્ષા ચાલક પોલીસ સ્ટેશનના ધક્કા ખાઈ રહ્યો હતો, ત્યારે પોલીસ કોન્સ્ટેબલ સહદેવસિંહ પલાણિયાએ ઓટો રિક્ષા છોડાવવા માટે રિક્ષા માલિક પાસેથી ત્રણ હજાર રૂપિયાની લાંચની માંગણી કરી હતી, જેથી ફરિયાદીએ એસીબીનો સંપર્ક કરી ફરિયાદ આપતા એસીબીની ટીમે બાપુનગર ચાર રસ્તા પાસે સંસ્કાર આઈસ્ક્રીમની દુકાનમાં લાંચનું છટકું ગોઠવી આરોપી કોન્સ્ટેબલને લાંચની રકમ સ્વીકારતા રંગેહાથ ઝડપી લીધો હતો. વડાપ્રધાન નરેન્દ્ર મોદીના જન્મદિવસને લઈને યોજાનારા સેવા પખવાડિયા કાર્યક્રમ અંતર્ગત નશામુક્ત ભારત બનાવવા માટે નમો યુવા રનનું આયોજન ભાજપ યુવા મોરચા દ્વારા કરવામાં આવ્યું હતું, જેમાં આજે સવારે રાજ્યના આરોગ્ય મંત્રી ઋષિકેશ પટેલ દ્વારા વસ્ત્રાપુર લેક ખાતેથી ઝંડી બતાવી દોડનું પ્રસ્થાન કરવામાં આવ્યું હતું. વસ્ત્રાપુર લેકથી એસજી હાઈવે તરફના પાંચ કિલોમીટર વિસ્તારમાં આ દોડ યોજાઈ હતી, જેમાં મંત્રી ઋષિકેશ પટેલ, શહેરના ધારાસભ્યો અને શહેર પ્રમુખ સહિત આશરે દસ હજાર યુવાઓ આ નમો યુવા રનમાં દોડ્યા હતા. ગુજરાતમાં આજે આઠ મહાનગરપાલિકાઓ સહિત દસ સ્થળો પર યોજાનારી મેરેથોનને હજારો નાગરિકોએ ભાગ લીધો હતો. જય હિન્દ, જય ભારત.
On my body, I'm an icon, man. Damn, my girl about a ten. I should fuck her in a Benz. Niggas say they run my.